આજે આપણે સેવ ઉસળ બનાવવાના છીએ. એના માટે આપણે વટાણા પલાળી લઈશું. એક બાઉલ લીધું છે, એ બાઉલમાં એક વાટકી વટાણા નાખીશું ને આ વટાણાને આપણે પલાળી લઈશું. આ એક વાટકી વટાણામાં 4થી 5 વ્યક્તિ ખાઈ શકે છે. તો આપણે હવે વટાણાને ધોઈ અને સરસ પલાળી લઈએ. આ વટાણાને ગરમ પાણીમાં પલાળવાના, જેથી જલ્દી પલળી જાય છે. આપણે આનામાં ગરમ પાણી નાખી દઈશું અને વટાણાને કલાક સુધી પલાળીને રાખવાના, પછી આપણે બાફવા મૂકીશું. આપણે જે વટાણા પલાળી રાખ્યા હતા એ જુઓ આવા સરસ પલળી ગયા છે. હવે આપણે આને બાફી નાખીશું. એક ચમચી મીઠું નાખીશું ને આ પલાળેલા છે એટલે બહુ વાર નહીં લાગે, 3 સીટી કરીશું ને બફાઈ જશે ત્યાં સુધી. આ મેં 3 ડુંગળી લીધી છે. આપણે આ ડુંગળીને છોલી નાખીશું અને છોલીને પછી આ ચોપરમાં આપણે કટ કરી લઈશું. આ ચોપરની એટલે મોટા મોટા કટકા જ કરવાના, નાની કરવાની જરૂર નથી પડતી. આવી રીતે આપણે લાંબા કટકા કરી લઈશું, જેથી જલ્દી સરસ ચોપ થઈ જાય છે. ડુંગળીને ચોપ કરી લઈએ. હવે આપણે જો ડુંગળી સરસ ચોપ થઈ ગઈ છે. હવે આને કાઢીને આપણે ટામેટાં ચોપ કરી લઈએ. આપણે આના મોટા કટકા કરી લઈશું. મોટા કટકા કરી પછી ચોપરમાં જ ચોપ કરી લઈશું. આપણે આ ટામેટાં ચોપ કરી લઈશું. આ આપણા ટામેટાં ચોપ થઈ ગયા છે. જો કેટલા સરસ થઈ ગયા છે, નાના નાના. આવા આવા ટામેટાં ચોપ કરવાના, સરસ સાંતળાઈ જાય. જુઓ મેં લસણ ને લીલા મરચાં લઈ લીધા છે ને આટલો આદુનો ટુકડો છે. આપણે આનામાં કટિંગ કરી લઈએ ને આ ચોપરમાં કટ નહીં થાય અને મિક્સરમાં પીસી નાખીએ. આપણે આ આદુ મરચાં લઈ લઈએ અને આનામાં અડધી ચમચી મીઠું નાખવાનું, જેથી સરસ પીસાય છે. જો આપણા આદુ લસણની પેસ્ટ સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈએ. ચમચી તેલ લઈ લઈશું.
આપણે અડધી ચમચી રાઈ લઈ લઈશું, અડધી ચમચી જીરું લઈ લઈશું અને થોડીક હિંગ નાખીશું. પછી આપણે આ ડુંગળી લઈ લઈશું. ગેસને સ્લો કરી નાખવાનો, જેથી બળે નહીં. આપણે થોડુંક મીઠું નાખીશું, કારણ કે આદુ લસણમાં એમ આપણે નમક નાખ્યું હતું, વટાણા બાફવામાં નમક નાખ્યું હતું, એટલે સ્વાદ અનુસાર નમક લેવાનું. થોડુંક જ નાખવાનું, જેથી વધારે થઈ ના જાય નમક. હવે આપણે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું, કારણ કે ઘણા પહેલી વાર નાખે છે, પણ પહેલી વખત નાખવાથી બળી જાય છે, એટલે આપણે પાછળથી જ નાખવાના આદુ લસણની પેસ્ટ, જેથી વઘારમાં બળી ના જાય. આપણી ડુંગળીનો કલર બદલાઈ ગયો છે એટલે આપણે ટામેટાં નાખી દઈશું. ટામેટાને થોડીક વાર સાંતળીને પછી આપણે બધા મસાલા નાખીશું. અડધી ચમચી હળદર નાખી દઈશું, 1 ચમચી લાલ મરચાં અને 1 ચમચી ધાણા જીરું. ગેસ સ્લો રાખવાનો, જેથી આ બધું બળી ના જાય. ધીમે તાપે બધું સરસ એક રસું થઈ જાય. આપણે અડધી ચમચી સેવ ઉસળનો મસાલો નાખી દઈશું. ક્યાં ક્યાં ડુંગળી ટામેટાં સંતળાય એના જોડે મસાલો નાખી દઈએ તો સરસ સ્વાદ આવે છે. ને ગેસને ફાસ્ટ કરી નાખવાનો. વટાણા સરસ થઈ ગયા છે એકદમ. તો આપણો આ પેલો લસણ ડુંગળીવાળો માવો એ સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે આ વટાણા નાખી દઈશું. આપણે થોડુંક પાણી જોઈશે એ ઉમેરી દઈએ. સેવસળમાં આપણે પાણી થોડુંક વધારે જ નાખી દેવાનું, કારણ કે આનામાં રસો વધારે જુએ છે. સેવ આવે છે, ડુંગળી આવે છે ઉપર, એટલે આપણે જોઈ લેવાનું કેટલું પાણી જુએ. તરીનો શોર્ટ્સ બનાવ્યો છે તે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમની લિંક નાખી દઈશ, તે તમે જોઈ લેજો. આનામાં તરી હોય તો આ સેવસળનો આખો સ્વાદ જ અલગ થઈ જાય છે ને સેવસળમાં તરી જુએ જ છે,
એટલે તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો.
આપણે આ સેવસળનો 1 ચમચી મસાલો નાખી દઈશું. પહેલાં આપણે ડુંગળી ટામેટામાં અડધી ચમચી નાખ્યો હતો. મસાલો નાખ્યો એટલે કલર પણ સરસ આવી ગયો છે. જો કેટલી સરસ સેવસળ તૈયાર થઈ ગઈ છે.
આપણે લીલા ધાણા નાખી દઈશું. હવે તૈયાર છે આપણી સેવ ઉસળ. આપણે સેવ ઉસળ સર્વ કરીશું ત્યારે આ નાની નાની ડુંગળી જોઈશે તે આપણે કટ કરી લઈએ ને આ ડુંગળી ખાવામાં પણ સારી છે ને ડેકોરેશન કરવા માટે પણ સારી લાગે છે. આ જો સરસ ચોપ થઈ ગઈ છે. હવે આપણે કરીએ રેડી. આ તરી મેં બનાવી નાખી છે. જુઓ કેટલી સરસ બની ગઈ છે આપણી સેવ ઉસળ. હવે આપણે તૈયાર કરીએ. હવે આપણે ડુંગળી નાખીશું. તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે આપણી સેવ ઉસળ. હવે આપણે તરી નાખીશું. જેમને તીખી જોઈએ તો તરી નાખવાની ઉપર, તીખી ના જોઈએ તો ઓછી નાખવાની. હવે આપણે લીલા ધાણા નાખીશું. જુઓ, તૈયાર છે આપણી સેવ ઉસળ. જુઓ, આપણી સેવ ઉસળ કેટલી સરસ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે આપણી સેવ ઉસળ.